લગ્ન એ આજીવન સાથે રહેવાનું વ્રત છે. સાત પગલાં સાથે ચાલવાથી મૈત્રી થાય છે એવું શાસ્ત્રનું વચન છે. વિવાહ સંસ્કારમાં તેથી જ સપ્તપદીનું આગવું મહત્વ છે. તેમાં કન્યા દરેક પગલે સાત પ્રતિજ્ઞાઓ લે છે, જે આ મુજબ છે. જેમાંની પહેલી પ્રતિજ્ઞા છે, હે દેવ, મેં જન્માંતરમાં વિવિધ પ્રકારે કરેલા પુણ્યના પ્રતાપથી તમારી પ્રાપ્તિ રૂપે મારું સૌભાગ્ય મેળવ્યું છે, એમ કન્યાવરને પહેલા પગલે કહે છે. પ્રથમ પ્રતિજ્ઞામાં વહુનો પોતાના પતિ માટેનો ભાવ અભિવ્યક્ત થાય છે. પતિ તેને પોતાનું સર્વસ્વ લાગે છે. પતિને જ તે પોતાનું સૌભાગ્ય ગણે છે. આજથી તે તેના નામે કપાળે ચાંદલો કરી પોતાના પતિનું ભાગ્ય સાથે જોડી દે છે. પતિની પ્રાપ્તિને તે પોતાના જન્માંતરના પુણ્યનું ફળ માને છે. બીજા પગલે કહે છે, તમારા બાલકથી તે વૃદ્ધાવસ્થા સુધીના કુટુંબનું પાલન કરીશ અને મને નિર્વાહાર્થે જે મળશે તેમાં સંતોષ પામીશ, એમ કન્યાવરને બીજા પગલે કહે છે. બીજી પ્રતિજ્ઞામાં તે સમગ્ર કુટુંબનું પાલન કરવાની તેમજ યથાશક્તિ પદાર્થોમાં સંતોષથી રહેવાની ખાતરી આપે છે. કુટુંબના નાના મોટા દરેક સભ્યને પોતાના પ્રેમ અને સેવાથી વશ કરી લેવાની જવાબદારી તે પોતાના શિરે લે છે. ત્રીજા પગલે કહે છે, હું પ્રતિદિન તમારી આજ્ઞાનું પાલન કરીશ અને સમયસર મીઠા અન્ન અને શાકાદિ તૈયાર કરી આપીશ, એમ વર પ્રતિ તે કન્યા ત્રીજા પગલે કહે છે. ત્રીજી પ્રતિજ્ઞામાં વધુ આજ્ઞાપાલક બનવાની અને રોજ સ્વાદિષ્ટ અને મધુર રસોઈ જમાડવાની ખાતરી આપે છે. મનગમતી રસોઈ એ જ મિષ્ટાન. સ્ત્રી એ રસોડાની રાણી કહેવાય. મારા પતિને હું જ જમાડીશ એવો મધુર ભાવ એમાં રહેલો છે. ચોથા પગલે હું સ્વચ્છતાપૂર્વક સર્વ શણગાર ધારણ કરીને મન, વાણી અને શરીરની ક્રિયા વડે તમારી સાથે ક્રીડા કરીશ, એમ તે કન્યાવરને ચોથા પગલે કહે છે. ચોથી પ્રતિજ્ઞામાં વધુ સ્વચ્છ, પવિત્ર તેમજ શૃંગારથી યુક્ત રહેવાની વાત કરે છે. મન, વાણી અને કર્મથી તે પતિ જોડે જ રહેવાનું વચન આપે છે. પાંચમા પગલે દુઃખમાં ધીરજ રાખનારી અને સુખમાં પ્રસન્ન થનારી હું તમારા સુખ દુઃખની ભાગીયણ થઈશ અને હું કદાપી પરપુરુષનો સંગ કરીશ નહીં, એ પ્રમાણે પાંચમા પગલે તે કન્યાવરને કહે છે. પાંચમી પ્રતિજ્ઞામાં વહુ સુખ દુઃખમાં સમભાગીની બનવાની ખાતરી આપે છે. સુખ વહેંચવાથી વધે છે, જ્યારે દુઃખ વહેંચવાથી ઘટે છે. આ રીતે સુખનો ગુણાકાર અને દુઃખનો ભાગાકાર કરી સ્ત્રી સંસારમાં સ્વર્ગ સર્જે છે.
છઠ્ઠા પગલે હું તમારા ઘરના સર્વ કામો સુખપૂર્વક કરીશ તથા સાસુ સસરાની સેવા અને બીજા સંબંધીઓનો સત્કાર કરીશ. જ્યાં તમે હશો ત્યાં હું રહીશ. હું મારા પ્રિયને ક્યારે પણ છેતરીશ નહીં અને હું પણ સ્વામીથી નહીં છેતરાવ એમ કન્યા છઠ્ઠે પગલે કહે છે. છઠ્ઠા પગલે વહુ ઘરના બધા જ કામો આનંદથી કરવાની, વડીલોની સેવા કરવાની તેમજ સગા સંબંધીઓનો સત્કાર કરવાની પ્રતિજ્ઞા લે છે. પતિ જ્યાં રહેશે ત્યાં અવાચક થઈને રહેવાની ખાતરી આપે છે તેમજ પતિ તરફથી પોતાને છેતરવામાં ન આવે તેવી પ્રાર્થના કરે છે. સાતમા પગલે કહે છે, હે સ્વામી, હોમ યજ્ઞાદિ કાર્યોમાં હું તમને સહાય કરીશ અને ધર્મ, અર્થ તથા કામ સંબંધી કાર્યોમાં હું તમારી ઈચ્છાને જ આધીન થઈશ. અહીં આ અગ્નિદેવ, બ્રાહ્મણ અને મારા માતા પિતાદી સંબંધી વર્ગના સાક્ષીપણામાં તમે મારા સ્વામી થયા છો અને મેં મારો દેહ તમને અર્પણ કર્યો છે એમ તે કન્યાવરને સાતમે પગલે કહે છે. સાતમા પગલે વધુ કહે છે કે હું યજ્ઞ કાર્યમાં તમારી જોડે જ રહીશ. ધર્મ, અર્થ, કામ સંબંધી કાર્યોમાં તમારી ઈચ્છાને આધીન થઈશ. આવી રીતે બ્રાહ્મણ, અગ્નિ અને માતા પિતાની સાક્ષીએ વધુવરને પોતાનું જીવન અર્પણ કરે છે. આશા કરું છું મારો આજનો આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે, તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુના બેલ આઇકન પર જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.